નમસ્કાર દર્શકો, તમારું સ્વાગત છે. આજે આપણે એક વિશેષ પૌરાણિક કથા સાંભળવા જઈ રહ્યા છીએ. આ કથા વસંત પંચમીની છે, જે જ્ઞાન અને સંગીતની દેવી માતા સરસ્વતીના પ્રગટ થવાની અદ્ભુત વાર્તા જણાવે છે. વસંત પંચમી, જેને આપણે સરસ્વતી જયંતિ તરીકે પણ ઉજવીએ છીએ, તે દર વર્ષે મહા મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિએ મનાવવામાં આવે છે. આ કથા દ્વારા આપણે જાણીશું કે કેવી રીતે સંસારને વાણી અને વિદ્યાની અમૂલ્ય ભેટ પ્રાપ્ત થઈ. એવી માન્યતા છે કે વસંત પંચમીની આ પવિત્ર કથા જે અંત સુધી સાંભળે છે, તેના પર માતા સરસ્વતીની વિશેષ કૃપા રહે છે. તેથી કૃપા કરીને અંત સુધી જોડાયેલા રહેજો. આ વાર્તાની દરેક ક્ષણે જ્ઞાન અને આનંદનો વરસાદ થવાનો છે. સૃષ્ટિની રચના અને મૌનનો પડછાયો. ખૂબ જ પ્રાચીન સમયની વાત છે, જ્યારે આ સંપૂર્ણ સૃષ્ટિ નવી નવી રચાઈ હતી. ચતુર્મુખ ભગવાન બ્રહ્માએ સંસારની રચના તો કરી દીધી હતી, પરંતુ તેમ છતાં તેમને પોતાના સર્જનમાં કંઈક ઉણપ વર્તાતી હતી. ચારે બાજુ ગાઢ શાંતિ છવાયેલી હતી. જીવજંતુઓ અને મનુષ્યો હાજર હતા, પણ કોઈ અવાજ નહોતો. પક્ષીઓ મૌન હતા. નદીઓનું પાણી પણ કલકલ અવાજ વગર વહી રહ્યું હતું. એવું લાગતું હતું જાણે આખી દુનિયા મૂંગી અને ઉદાસ હોય. ન ક્યાંય હાસ્યનો ગુંજારવ હતો, ન કોયલનો ટહુકો. ચારે બાજુ બસ મૌન પથરાયેલું હતું. મનુષ્યો ઇશારા અને હાવભાવથી એકબીજાને સમજવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ વાણી વગર તેમના હૃદયના ભાવો અધૂરા રહી જતા હતા. નાના બાળકો અવાજ વગર રડતા અને માતાપિતા વ્યાકુળ થઈને તેમને ખોળામાં લઈ બસ થાપકી આપતા રહેતા, પણ તેઓ બાળકની પીડા પૂરી રીતે સમજી શકતા નહોતા. ન ક્યાંય ગીત સંગીત હતું, ન વાણીની મધુરતા. જાણે જીવનમાં કોઈ રસ જ બચ્યો નહોતો. બ્રહ્માજીની ચિંતા અને ભગવાન વિષ્ણુની સલાહ. સાચું તો એ છે કે વાણી વગર સંસારમાં જીવનનું સંચાલન વધુ સમય સુધી શક્ય નહોતું. બ્રહ્માજી આ શાંત સંસારને જોઈને ચિંતિત અને વ્યાકુળ થઈ ઉઠ્યા. તેમણે વિચાર્યું કે કદાચ સૃષ્ટિને વાણી આપ્યા વગર તેમણે તેને અધૂરી છોડી દીધી છે. બ્રહ્માજીને અનુભવ થયો કે જો તમામ પ્રાણીઓને બોલવાની શક્તિ મળી જાય તો આ દુનિયા ખરેખર જીવંત થઈ ઉઠશે. આ સમસ્યાના સમાધાન માટે તેમણે ભગવાન વિષ્ણુની સલાહ લેવાનો નિશ્ચય કર્યો. બ્રહ્માજીએ ધ્યાન ધર્યું અને ક્ષીરસાગરમાં બિરાજમાન ભગવાન વિષ્ણુનું આહ્વાન કર્યું. વિષ્ણુજી તરત જ પ્રગટ થયા અને સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માને પૂછ્યું, બ્રહ્મદેવ, આપ ચિંતિત દેખાઈ રહ્યા છો. કયા વિચારોમાં મગ્ન છો? બ્રહ્માજીએ વિનમ્રતાપૂર્વક હાથ જોડીને કહ્યું, પ્રભુ, મેં મનુષ્યો અને પ્રાણીઓને જીવન તો આપી દીધું છે, પરંતુ તે બધા મૂંગા છે. આ શાંત જગતમાં ન કોઈ સંવાદ છે, ન કોઈ સંગીત. કૃપા કરીને માર્ગદર્શન આપો કે આ સૃષ્ટિને બોલતી અને પ્રાણવાન કેવી રીતે બનાવવી. દિવ્ય શક્તિનું આહ્વાન. ભગવાન વિષ્ણુએ સ્મિત સાથે કહ્યું, બ્રહ્માજી, વાસ્તવમાં સૃષ્ટિને શબ્દ અને સ્વરની જરૂર છે. જીવનને પૂર્ણ કરવા માટે જગતમાં વાણી અને સંગીતનો સંચાર થવો અત્યંત આવશ્યક અને અનિવાર્ય છે.
તમે એક દિવ્ય શક્તિનું આહ્વાન કરો, જે જ્ઞાન અને વાણીની અધિષ્ઠાત્રી દેવી હશે. તેમના આશીર્વાદથી જ આ સંસાર બોલવા અને ગાવા માટે સક્ષમ બનશે. બ્રહ્માજીએ ઉત્સુકતાથી પૂછ્યું, પ્રભુ, મારે તે દેવીનું આહ્વાન કેવી રીતે કરવું જોઈએ? વિષ્ણુજીએ ઉત્તર આપ્યો, તમારી સૃષ્ટિના પવિત્ર જળને પૃથ્વી પર છાંટતી વખતે તે દેવીનું ધ્યાન કરો. તે જળમાંથી એક દિવ્ય શક્તિ ઉત્પન્ન થશે, જે જ્ઞાન અને વાણીની દેવી તરીકે પ્રગટ થશે.
ભગવાન વિષ્ણુ પાસેથી માર્ગદર્શન મેળવીને બ્રહ્માજીએ તેમને પ્રણામ કર્યા. તેમનું ચિત્ત હવે આશાથી ભરાઈ ગયું હતું. તેમણે નિશ્ચય કર્યો કે તરત જ એ દિવ્ય શક્તિને પ્રગટ કરવી જોઈએ, જે સંસારની શાંતિ અને મૌનને દૂર કરશે. આ વિચાર આવતા જ તેઓ પૃથ્વી પર પાછા ફર્યા. એક સૂમસામ અને શાંત સ્થળે પહોંચીને બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પવિત્ર જળ ભર્યું અને તેને ઉપર ઉઠાવ્યું. ભગવતી શક્તિનું સ્મરણ કરીને તેમણે શ્રદ્ધા સાથે ચારે દિશાઓમાં એ જળ છાંટ્યું. જળના ટીપા ભૂમિ પર પડતા જ એક અદ્ભુત અને અલૌકિક ચમત્કાર થવા લાગ્યો. ધરતી હળવા કંપન સાથે ધ્રુજવા લાગી અને સમગ્ર વાતાવરણમાં એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. હવામાં એક માદક સુગંધ પ્રસરી ગઈ અને વાતાવરણમાં હલચલ થવા લાગી, જાણે કોઈ મહાન ઘટના ઘટવાની હોય. જોત જોતામાં એ અલૌકિક અને તેજસ્વી પ્રકાશના કેન્દ્રમાંથી એક દિવ્ય શક્તિ પ્રગટ થઈ. તે એક સુંદર દેવીનું સ્વરૂપ હતું, જેનું તેજ હજારો સૂર્ય સમાન ઝળહળી રહ્યું હતું. દેવીનું દિવ્ય સ્વરૂપ. બ્રહ્માજી આશ્ચર્ય અને પ્રસન્નતાથી તે તરફ જોવા લાગ્યા. પ્રગટ થયેલા દેવી અનુપમ સૌંદર્યની મૂર્તિ હતા. તેમની ચાર સુકોમળ ભુજાઓ હતી. એક હાથમાં વીણા સુશોભિત હતી અને બીજા હાથની મુદ્રા વરદાન આપવાની હતી. બાકીના બે હાથોમાં તેમણે જ્ઞાનનો ગ્રંથ અને મોતીની માળા ધારણ કરી હતી. દેવીએ શ્વેત રંગના મનોહર વસ્ત્રો પહેર્યા હતા, જે પવિત્રતા અને પ્રકાશની આભા વહેરાવી રહ્યા હતા. તેમના મસ્તક પર ચમકતો મુકુટ બિરાજમાન હતો અને ગળામાં શ્વેત પુષ્પોની માળા સુશોભિત હતી. તેમના મુખમંડળ પર ઊંડી શાંતિ તથા કરુણાનું મધુર સ્મિત હતું, જેનાથી આખું વાતાવરણ આલોકિત થઈ રહ્યું હતું. દેવીની સાથે સાથે એક શ્વેત હંસ પણ પ્રગટ થયો, જે તેમનું વાહન હતું. એ હંસની આંખો મોટી અને નિર્મળ હતી અને તે શાંત મુદ્રામાં દેવીની નજીક સ્થિર ઊભો હતો. ધીરે ધીરે ચારે બાજુ મંદ સંગીત ગૂંજવા લાગ્યું અને આકાશમાંથી પુષ્પોની વર્ષા થવા લાગી. આ અલૌકિક દેવીને પ્રગટ થતા જોઈ બ્રહ્માજીના હૃદયમાં આનંદની લહેર દોડી ગઈ. તેમને અહેસાસ થયો કે આ જ એ શક્તિ છે જે જગતની નિસ્તબ્ધતા, એટલે કે મૌન, દૂર કરશે. બ્રહ્માજીની વિનંતી અને વીણાનો નાદ.
દેવીએ પ્રગટ થતાં જ કોમળ સ્મિત સાથે સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજીને પ્રણામ કર્યા. બ્રહ્માજી થોડી ક્ષણો સુધી એ દિવ્ય રૂપને એકીટશે નિહાળતા રહ્યા. પછી પ્રેમપૂર્વક આગળ વધીને દેવીનું સ્વાગત કર્યું. તેઓ બોલ્યા, દેવી, તમારું આ સંસારમાં હાર્દિક સ્વાગત છે. તમારા આગમનથી આ સૃષ્ટિ ખરેખર ધન્ય થઈ ગઈ છે. બ્રહ્માજીએ અનુભવી લીધું કે આ દેવી જ્ઞાન અને કલાના સાક્ષાત મૂર્તિ સ્વરૂપ છે. દેવીએ હાથ જોડીને વિનમ્ર અને મધુર સ્વરમાં પૂછ્યું, પ્રભુ, આપે મારું આહ્વાન કરીને મને પ્રગટ કરી છે. કૃપા કરીને આદેશ આપો, મારા માટે શું સેવા છે? તેમની વાણીમાં પણ વીણા જેવી મધુરતા હતી અને શબ્દોમાં અપાર નમ્રતા ઝલકતી હતી. બ્રહ્માજીએ કોમળ સ્વરે ઉત્તર આપ્યો, હે દેવી, મેં સૃષ્ટિનું નિર્માણ તો કરી લીધું, પણ અત્યારે આ સંસાર મૌન છે. બધા જીવજંતુ અને માનવ બોલવામાં અસમર્થ છે, જેના કારણે તેઓ પોતાના હૃદયના ભાવ એકબીજાને જણાવી શકતા નથી. ચારે બાજુ માત્ર સન્નાટો છવાયેલો છે. બ્રહ્માજીએ હાથ જોડતા વિનંતી કરી, તમારી વીણામાં અદ્ભુત શક્તિ રહેલી છે. કૃપા કરીને તમારી વીણાનો મધુર નાદ છેડીને આ સંસારના તમામ પ્રાણીઓને વાણી પ્રદાન કરો. તમારા સ્વર સંગીતથી જ આ જગતની નીરવતા દૂર થશે અને જીવનમાં સંચાર થશે. સૃષ્ટિમાં ચેતનાનો સંચાર. દેવીએ બ્રહ્માજીની આજ્ઞા શિરોધાર્ય કરી અને મધુર સ્મિત સાથે બોલ્યા, જેવી તમારી ઈચ્છા પ્રભુ. પછી તેમણે પોતાના કોમળ હાથોમાં પકડેલી વીણાને બરાબર ધારણ કરી. બ્રહ્માજી આશા અને વિશ્વાસ ભરેલી દ્રષ્ટિથી દેવી તરફ જોતા એક બાજુ ઊભા રહી ગયા. સમગ્ર જગત જાણે કોઈ અદ્ભુત ચમત્કારની રાહ જોઈ રહ્યું હતું. મા સરસ્વતીએ વીણા પર પ્રથમ સ્વર છેડ્યો. વીણામાંથી ઓમ સમાન એક દિવ્ય નાદ આખા બ્રહ્માંડમાં ગૂંજી ઉઠ્યો. તે નાદ અદૃશ્ય તરંગોની જેમ ચારેય દિશાઓમાં ફેલાઈ ગયો અને સૃષ્ટિને સ્પંદિત કરવા લાગ્યો. આખું બ્રહ્માંડ એ પ્રથમ સ્વરના સ્પંદનથી ઝંકૃત થઈ ઉઠ્યું. વીણાની મધુર તાન હવાના લહેકાઓ સાથે દૂર દૂર સુધી વ્યાપી ગઈ. તે સ્વરલહેરીના સ્પર્શથી વૃક્ષોમાં જાણે પ્રાણ પુરાઈ ગયા. તેમના પાંદડાઓ સરસરાટ કરવા લાગ્યા. થંભી ગયેલી હવા પણ સંગીતમય બનીને વહેવા લાગી અને માહોલમાં સુરીલો ગુંજારવ અને મધુર ધ્વનિ ભરાઈ ગયો. એ જ ક્ષણે પ્રકૃતિમાં એક નવી ચેતના જાગી ઉઠી. સૂકા મેદાનો પર લીલું ઘાસ લહેરાવા લાગ્યું અને ફૂલોની કળીઓ ખીલીને સ્મિત કરવા લાગી. પાસેના બગીચામાં બેઠેલા પક્ષીઓ પહેલાં ચોંક્યા, પછી મીઠા સૂરોમાં કલરવ કરવા લાગ્યા. કોયલે પહેલીવાર કુહુ કુહુનો અવાજ કાઢ્યો, જાણે વસંતના આગમનની સૂચના આપી રહી હોય. મોર પંખ ફેલાવીને નૃત્ય કરવા લાગ્યો અને બપૈયાએ પિયુ પિયુની હટ લગાવી દીધી. દૂર વહેતી નદી પણ ખળખળ સ્વરે ગીત ગાવા લાગી. એવું લાગ્યું જાણે પૃથ્વીનો કણ કણ સંગીતથી ભરાઈ ગયો છે.
વાર મા શબ્દ બોલી શક્યું. આ સાંભળતા જ તેની માતા હર્ષથી ગદગદ થઈ ગઈ અને આનંદના આંસુ સાથે પોતાના બાળકને ગળે લગાવી દીધું.
વૃદ્ધોના મુખમાંથી પણ અતિશય આનંદમાં ભગવાનના નામનું ઉચ્ચારણ થવા લાગ્યું. ચારે બાજુ જાણે ધ્વનિની એક નવી દુનિયા વસી ગઈ. પ્રાણીઓએ પણ પોતપોતાની બોલીમાં સૂર પુરાવવાનું શરૂ કર્યું. ગાય અંબા કહીને ભાંભરવા લાગી, સિંહોએ જોરદાર ગર્જના કરી, પોપટોએ મનુષ્યની બોલીની નકલ કરવાનું શરૂ કર્યું અને હરણો પોતાના મધુર અવાજ સાથે ફાળ ભરવા લાગ્યા. સંપૂર્ણ જીવજગત પોતપોતાની ભાષામાં બોલવા અને ગાવા લાગ્યું. જોતા જોતામાં આખા સંસારમાં વિવિધ ધ્વનિઓનો એક મધુર સમૂહગાન ગુંજવા લાગ્યો. વિશ્વ ખરેખર મૌનમાંથી જાગીને જીવનના ઉલ્લાસભર્યા ગીતમાં ડૂબી ગયું હતું. બ્રહ્માજી દ્વારા સરસ્વતી નામકરણ. બ્રહ્માજીએ જ્યારે આ અદ્ભુત રૂપાંતરણ જોયું ત્યારે તેમની આંખોમાં પ્રસન્નતાના આંસુ છલકાઈ આવ્યા. તેમણે કૃતજ્ઞતાપૂર્વક મા સરસ્વતી તરફ જોયું અને ભાવ વિભોર થઈને બોલ્યા, દેવી, તમારા કારણે આજે મારી સૃષ્ટિ પૂર્ણતાને પામી છે. તમને કોટી કોટી ધન્યવાદ. વાસ્તવમાં તમે વાણી, સંગીત અને જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી છો. તમારા વીણાના નાદે સંસારને અભિવ્યક્તિ અને જીવંતતાની અનુપમ ભેટ આપી છે. બ્રહ્માજીએ આદરપૂર્વક દેવીને સરસ્વતી નામથી સંબોધિત કર્યા. તેમણે કહ્યું, આજથી તમે સરસ્વતી કહેવાશો, વાણી અને વિદ્યાની દેવી. સંસાર તમને અનેક નામોથી પુકારશે. કોઈ તમને વાગ્દેવી કહેશે, કોઈ શારદા, તો કોઈ તમને વીણાવાદિની કહીને સન્માન આપશે. કલા અને સંગીતની જનની હોવાને કારણે તમે સદા પૂજનીય રહેશો. દેવી સરસ્વતીએ વિનમ્રતાપૂર્વક મસ્તક નમાવી બ્રહ્માજીની વાણીનો સ્વીકાર કર્યો. તેમના હોઠ પર એક દિવ્ય સ્મિત હતું. બ્રહ્માજીના આ વચનો સમસ્ત બ્રહ્માંડમાં પડઘાયા કે મા સરસ્વતી જ જ્ઞાન, વિજ્ઞાન, કલા અને બુદ્ધિના દાત્રી છે. ઋષિમુનિઓની સ્તુતિ અને માનો ઉપદેશ. ત્યાં ઉપસ્થિત માનવો અને ઋષિમુનિઓએ શ્રદ્ધાપૂર્વક માતાના ચરણોમાં શીશ ઝુકાવ્યા અને એક સ્વરે મા સરસ્વતીનો જય જયકાર કરવા લાગ્યા. કેટલાક જ્ઞાનીઓએ વેદ મંત્રોનું ગાન શરૂ કર્યું. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા યા શુભ્ર વસ્ત્રાવૃતા, આ મંત્રો દ્વારા ઋષિઓ વંદના કરવા લાગ્યા. ત્યારબાદ મા સરસ્વતીએ તમામ પ્રાણીઓ તરફ કરુણાભરી દ્રષ્ટિ કરી અને આશીર્વાદ માટે પોતાનો જમણો હાથ ઉંચાવ્યો. તેમણે કહ્યું, જગતના પ્રત્યેક પ્રાણીને આજે વાણીનું વરદાન મળ્યું છે. મારી કામના છે કે તેઓ આ વાણીનો પ્રયોગ હંમેશા સારા કાર્યો, સદ્ભાવ અને જ્ઞાનના પ્રસાર માટે કરે. યાદ રાખજો, વાણી ઈશ્વરે આપેલી અમૂલ્ય ભેટ છે. શબ્દોમાં સર્જન અને વિનાશ બંનેની શક્તિ હોય છે. તેથી હંમેશા વિચારીને મધુર અને સત્યવચન બોલજો. તમારી વાણીથી કોઈનું દિલ ન દુભાય, પણ સૌને પ્રેરણા અને સુખ મળે. તેમણે વધુમાં કહ્યું કે હું સદા તમામ પ્રાણીઓના હૃદય અને કંઠમાં નિવાસ કરીશ. જે પણ શ્રદ્ધાથી મારું સ્મરણ કરશે તેને જ્ઞાન અને કલાનું વરદાન પ્રાપ્ત થશે. સૃષ્ટિમાં નવચેતનાનો સંચાર. મા સરસ્વતીની કૃપાથી સંસારમાં જ્ઞાન અને વિદ્યાનો વ્યાપક પ્રસાર શરૂ થયો. મનુષ્યોએ નવા શબ્દો બનાવીને ભાષાઓનો વિકાસ કર્યો, વેદોની રચના કરી અને સાહિત્ય, સંગીત, કલા અને વિજ્ઞાનની નદીઓ વહેવા લાગી. અજ્ઞાનનો અંધકાર મટી ગયો અને બુદ્ધિનો પ્રકાશ ચારે દિશાઓમાં ફેલાઈ ગયો. પૃથ્વી પર સર્જન અને પ્રગતિનું વાતાવરણ છવાઈ ગયું.
સ્વર્ગલોકમાં પણ આનંદની લહેર દોડી ગઈ. દેવતાઓએ જયઘોષ કર્યો, જય મા સરસ્વતી! દેવરાજ ઇન્દ્રએ પુષ્પોની વર્ષા કરી અને દેવર્ષિ નારદ પણ આ આનંદ ઉત્સવમાં સામેલ થયા. સૃષ્ટિ હવે સંપૂર્ણ બની ગઈ હતી.
નારાયણ નારાયણ કહેતા તેમણે તરત જ પોતાની વીણા ઉઠાવી અને મધુર સ્વરમાં મા સરસ્વતીના મહિમાનું ગાન કરવા લાગ્યા. નારદજીના સંગીતથી વાતાવરણ વધુ પવિત્ર બની ગયું. સ્વર્ગની અપ્સરાઓ હર્ષિત થઈને નૃત્યમાં મગ્ન થઈ ગઈ અને ગંધર્વોએ પોતાના સુરીલા અવાજમાં દેવીની વંદના આરંભી દીધી. દેવલોકમાં અપૂર્વ ઉત્સવ ઉજવાવા લાગ્યો અને સમગ્ર બ્રહ્માંડ આનંદના સાગરમાં ડૂબી ગયું. પૃથ્વી પર પણ તમામ જીવજંતુઓ અને માનવોએ આ ક્ષણને જાણે કોઈ મોટો તહેવાર હોય તેમ હર્ષોલ્લાસથી મનાવી. પ્રકૃતિ ખીલી ઉઠી હતી. જે દિવસે મા સરસ્વતીએ સંસારને વાણીનું વરદાન આપ્યું, તે માઘ મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ હતી. વાતાવરણમાં વસંત ઋતુની માદક સુગંધ ભળવા લાગી હતી. ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ અને રંગબેરંગી ફૂલોએ ધરતીને સજાવી દીધી. આંબાના ઝાડ પર મોર એટલે કે મંજરીઓ આવી ગયા અને સરસવના ખેતરો પીળા ફૂલોની ચાદર ઓઢીને લહેરાવા લાગ્યા. મંદ પવનમાં ફૂલોની મહેક તરી રહી હતી અને કોયલનો ટહુકો વાતાવરણને મધુર બનાવી રહ્યો હતો. એવું લાગતું હતું જાણે ધરતી સ્વયં મા સરસ્વતીના આગમનની ખુશીમાં સ્મિત કરી રહી હોય. બ્રહ્માજીએ પ્રસન્ન થઈને જાહેરાત કરી કે હવેથી માઘ શુક્લ પંચમીનો આ દિવસ વસંત પંચમી ઉત્સવ તરીકે ઉજવવામાં આવશે. દર વર્ષે આ શુભ તિથિએ જ્ઞાન અને સંગીતની દેવી મા સરસ્વતીનો જન્મોત્સવ ધામધૂમથી મનાવવામાં આવશે. બ્રહ્માજીએ કહ્યું કે આ પર્વ પર લોકો મા પ્રત્યે પોતાની કૃતજ્ઞતા પ્રગટ કરીને તેમની આરાધના કરશે. બ્રહ્માજીની આ જાહેરાતને સૌએ હર્ષભેર વધાવી લીધી. પહેલી વસંત પંચમીએ દેવતાઓ અને માનવોએ મળીને ઉલ્લાસપૂર્વક ઉત્સવ મનાવ્યો. સૌએ મળીને દેવી સરસ્વતીની આરતી ઉતારી અને સ્તુતિમાં ભજનો ગાયા. સંસારભરના પ્રાણીઓને જે વરદાન મળ્યું હતું તેના માટે સૌ ઈશ્વરનો આભાર માની રહ્યા હતા. સમય જતાં આ ઉત્સવ માનવ સંસ્કૃતિનો અભિન્ન અંગ બની ગયો. વિદ્વાનો, કવિઓ, સંગીતકારો અને વિદ્યાર્થીઓ સૌ આ દિવસે વિશેષ શ્રદ્ધા સાથે મા સરસ્વતીની પૂજા અર્ચના કરે છે. દ્વાપર યુગની કથા. દ્વાપર યુગમાં એકવાર વસંત પંચમીના દિવસે વૃંદાવનમાં ખૂબ જ સુંદર દૃશ્ય હતું. ભગવાન શ્રીકૃષ્ણ પોતાના સખાઓ અને ગોપીઓ સંગ ઉત્સવ મનાવી રહ્યા હતા. રાધારાણી સહિત તમામ ગોપીઓ નૃત્ય કરી રહી હતી. કાન્હા મધુર વાંસળી વગાડી રહ્યા હતા. એવું લાગતું હતું જાણે સ્વયં દેવી સરસ્વતી તે સંગીતમાં વીણાના સુર મેળવી રહ્યા હોય.
તે દિવ્ય રાસની વચ્ચે શ્રીકૃષ્ણે મનોમન મા સરસ્વતીને નમન કર્યા અને તેમની કલાથી પ્રસન્ન થઈ વરદાન આપ્યું કે આજથી પ્રત્યેક વર્ષે વસંત પંચમીના દિવસે પૃથ્વીલોકમાં તમારી પણ પૂજા થશે. શ્રીકૃષ્ણના આ વરદાનથી વૃંદાવનમાં હાજર દેવગણો અને સંતો આનંદિત થઈ ઉઠ્યા. વસંત પંચમીને પ્રેમ અને ઉમંગનો પર્વ પણ માનવામાં આવે છે. વસંતને વસંતરાજ એટલે કે ઋતુઓનો રાજા કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે પ્રેમના દેવતા કામદેવ અને તેમની પત્ની રતિની પૂજાનું પણ વિધાન છે, કારણ કે વસંતના આગમનથી જગતમાં પ્રેમ અને સર્જનશીલતાની ભાવના જાગૃત થાય છે. આજે પણ આ પાવન પર્વ પૂરા ભારતવર્ષમાં શ્રદ્ધા સાથે મનાવાય છે. લોકો આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરે છે, કારણ કે પીળો રંગ વસંત ઋતુ અને ઊર્જાનો પ્રતીક છે. મંદિરો અને શાળાઓમાં મા સરસ્વતીની પૂજા થાય છે. વિદ્યાર્થીઓ પોતાના પુસ્તકો અને કલમ દેવીના ચરણોમાં રાખી આશીર્વાદ માંગે છે. એવી માન્યતા છે કે જે ભક્તો આ દિવસે શ્રદ્ધાપૂર્વક મા સરસ્વતીની કથા સાંભળે છે, તેમની જીભ પર સ્વયં મા સરસ્વતી બિરાજે છે અને તેમને જ્ઞાન અને વાણીના ક્ષેત્રમાં અપાર સફળતા મળે છે. પ્રિય શ્રોતાઓ, આ હતી વસંત પંચમીની પૌરાણિક કથા, જે આપણને યાદ અપાવે છે કે જ્ઞાન, સંગીત અને કલા માનવ જીવનને સાર્થક બનાવે છે. આશા છે કે આ કથા સાંભળીને તમારા હૃદયમાં પણ મા સરસ્વતી પ્રત્યેની શ્રદ્ધા વધુ ગાઢી બની હશે. મા સરસ્વતીની કૃપા આપ સૌ પર સદા બની રહે. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો. કોમેન્ટમાં જય મા સરસ્વતી લખવાનું ભૂલશો નહીં.